અરવલ્લી જિલ્લામાં બે દિવસની મુલાકાતે આવેલા રેન્જ આઈજીએ જિલ્લાના વિવિધ પોલીસ મથકો ખાતે પહોંચી નિરીક્ષણ કર્યું હતું રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવની અધ્યક્ષતામાં એસપી કચેરી મોડાસા ખાતે લોક દરબાર યોજવામાં આવ્યો હતો જેમાં જિલ્લામાંથી ઉપસ્થિત નાગરિકોએ વિવિધ પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી રેન્જ આઈજીએ તમામ પ્રશ્નોનું નિરાકરણ કરવાની બાહેદરી આપી હતી મેઘરજ માં પોલીસ ચોકીના પ્રશ્નો અને મોડાસા શહેરમાં ટ્રાફિક સમસ્યાને તાત્કાલિક અસરથી નિરાકરણ કરવાની ખાતરી આપતા પોલીસ અધિકારીઓને જરૂરી સૂચનો કરી પ્રશ્નોનું નિરાકરણ કરવા હાકલ કરી હતી આજે અરવલ્લી જિલ્લાનો રેન્જ કક્ષાનો જે વાર્ષિક ઇન્સ્પેક્શન હતું તે સંબંધમાં સવારે સેરેમોનિયલ પરેડ લેવામાં આવી એના પછી આઉટડોરની અલગ અલગ એક્ટિવિટીઝ જેમાં ચેકપોસ્ટનો ડેમો હોય બિલ્ડિંગ ઇન્ટરવેન્શન હોય પછી હેડક્વાર્ટરની વિઝિટ હોય અને અન્ય અલગ અલગ પ્રકારની ડ્રીલ્સ અને વેપન્સ અને મોક ડ્રીલ આ બાબતની તમામ ડ્રીલ્સ અને ડેમોની ચકાસણી કરવામાં આવી એની અલાવા આ ઇન્સ્પેક્શનના અનુસંધાને લોકદરબાર પણ લેવામાં આવ્યો છે જેમાં લોકોના અરવલ્લી જિલ્લાના લોકોના જે પ્રશ્નો હતા એ સાંભળવામાં આવ્યા છે અને આનો નિકાલ કેવી રીતે થાય આ બાબતની પણ સૂચન જિલ્લામાં એસપી શ્રી અને અન્ય અધિકારીઓને આપવામાં આવી છે એ જે વાર્ષિક ઇન્સ્પેક્શન હોય છે એ દરેક પ્રકારની ચકાસણી કરવાનો એક ઉદ્દેશ્ય હોય છે કે જેમાં ક્રાઇમ કોન્ફરન્સ પણ લેવામાં આવે છે કે જિલ્લામાં ક્રાઇમની શું સ્થિતિ છે એનું એનાલિસિસ કરવામાં આવે છે અને આપણે કયા કયા પ્રકારના ક્રાઇમ કયા કયા ભાગમાં હોય છે અને એને કેવી રીતે આ માં કરવામાં આવે કેવી રીતે એ ગુનાઓ કમ કરવામાં આવે અને ગુનેગારો ઉપર કેવી રીતે પોલીસની પકડ વધારવામાં આવે તે બાબતનું એક આયોજન પણ એમાં કરવામાં આવે છે અને મને લાગે છે કે જે હું અત્યાર સુધીમાં અરવલ્લી જિલ્લા પોલીસનું જે પ્રદર્શન અને જે કામગીરી જોયો છું એમાં સરસ કામગીરી રહી છે અને આગળ પણ જે જે પ્રશ્નો અરવલ્લી જિલ્લાના લોકોના જે આવશે આ સંબંધમાં અરવલ્લી જિલ્લા પોલીસ તરફથી સારું વર્ણન રાખીને અને આના રિઝોલ્વ કરવામાં આવશે અને ક્રાઇમ પણ પકડ સારી કરવામાં આવશે અને જે ગુનેગારો વધારે જે છે કે નહીં લોકોને પરેશાન કરતા હોય ત્યાં ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંકળાયેલા હોય આ ગુનેગારોની એક લિસ્ટ પણ છે અને એ ઓર લિસ્ટ બનાવવામાં આવી રહી છે અને આની પણ ગુનેગારોની જે પોલીસ પકડતી દૂર છે અને પણ પકડવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે લોકદરમાર મેં અમુક પ્રશ્નોમાં અમુક ચોકી પોલીસની જે ચોકી છે એ શરૂ કરવાની બાબત હતી અમુક ચોકીની જમીન ફાળવણી થયેલી છે પરંતુ બિલ્ડિંગ નથી બની તે બાબતની હતી એક આપણે મોડાસા શહેરમાં સિગ્નલ લગાવવામાં આવે તે બાબતની પણ એક પ્રશ્ન હતો જેમાં જિલ્લા વહીવટીતંત્ર કલેક્ટરશ્રી અને એસપી શ્રી અને નગરપાલિકાની આ સંબંધમાં સિગ્નલ લગાવવા માટે મીટિંગ પણ થઈ છે અને એના આગળ કેવી રીતે વધારવામાં આવે

આપણે બધા જાણીએ છીએ કે ટ્રાફિકના પ્રશ્નો એવું નથી કે આપણે બિલકુલ ટ્રાફિકના પ્રશ્નો રહે જ નહીં કે આપની પોપ્યુલેશન પણ વધી રહી છે સાથે સાથે અમુક રોડ રસ્તા ઉપર કે અમુક કામ પણ ચાલતા હોય કોઈ ડાયવર્ઝન પણ હોય અને વ્હીકલ્સ પણ રોડ ઉપર વધી ગયા છે તો તે બાપ બાબતે પહેલાં પણ ટ્રાફિક સારું રહે એના માટે સૂચના આપવામાં આવ્યો છે અને ફરીથી પણ આપણે અધિકારીઓને મારી ક્રાઇમ કોન્ફરન્સ હાલ બાકી છે એમાં પણ સૂચના આપવામાં આવશે કે મોડાસા ટાઉનમાં અને મેઇન રોડ જે છે જે હાઈવે છે ત્યાં આપણે જે છે કે ટ્રાફિકની સમસ્યા ના સર્જાય તેના માટે જે પોલીસ ફોર્સ મૂકવાનો હોય વધારાના માણસો એ મૂકવામાં આવે અને જે તંત્ર છે માન લો એનએચઆઈ વાળા છે આર એન્ડ છે પંચાયત વાળા છે અને સાથે મીટિંગો કરીને અને કોઈ ઇન્જિનિયરિંગના પ્રશ્નો હોય તો ઇન્જિનિયરિંગના પ્રશ્નો સોલ્વ કરવામાં આવે કે રોડની માનલો બનાવટમાં કોઈ ઇન્જિનિયરિંગમાં કોઈ તકલીફ હોય કોઈ વળાંક વળાંક એવું હોય ત્યાં પણ કોઈ પ્રકારની પ્રોબ્લેમ થઈ હોય તો એ ઠીક કરવામાં આવે અને એવી રીતેનું કામ જે છે કે અન્ય જિલ્લાઓમાં પણ ચાલી રહ્યો છે તો તે બાબતે પણ કામ કરવામાં આવશે